ચંદ્રશેખર આઝાદનો આજે પણ દુનિયા આખી તેમની એ જ નામથી ઓળખે છે. એના એ નામ સામે આવતા જ મૂછોને વળ દેતા એક ડાલામથા ક્રાંતિકારીનો ચહેરો સૌ કોઈને યાદ આવી જાય છે. નમસ્કાર. સમયના તે બાગમાં એવા અસંખ્ય ફૂલડા ખીલા કે જેણે પોતાની જાતને સામે ચાલીને મા ભારતીના ચરણોમાં ચડાવી દીધી. આજે એવા જ એક ક્રાંતિકારીની વાત અહીં હું કરી રહ્યો છું કે જેણે દેશને સ્વતંત્ર કરાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી. વાત છે ત્રેવીસ જુલાઈ ઓગણીસો છ ના દિવસે ભારત ભૂમિ પર વિરલાનો આ જન્મ થયો. મધ્યપ્રદેશના ભામરા ગામમાં વસતા અને મૂળ ઉત્તર પ્રદેશના ઉન્નાવા જિલ્લાના બદરકા ગામના પંડિત સીતારામ તિવારી અને જગદાની દેવીના ઘરે દૂધ જેવા દીકરાનો જન્મ થાય છે. તે મોહનદાસ ગાંધીના સ્વતંત્રતા આંદોલનમાં જોડાઈ ગયા અને વર્ષ ઓગણીસો એકાવનમાં માત્ર પંદર વર્ષની ઉંમરમાં તેમની ધરપકડ કરવામાં આવી. અંગ્રેજ સરકારની પોલીસે તેમને જજ સામે રજૂ કર્યો અને આ પંદર વર્ષના ચંદ્રશેખર તિવારીને જ્યારે જજ સામે રજૂ કરવામાં આવ્યો ત્યારે તેમને પૂછપરછમાં તેમનો જવાબો એ હાજર સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ એક પંદર વર્ષના બાળકના સાહસને જોઈ આ બાદ સમજી ગયા હતા કે ભારતના સ્વતંત્ર સંગ્રામમાં એક નવો અધ્યાય લખાવા જઈ રહ્યો છે. જજે જ્યારે તેમને પૂછ્યું કે તારું નામ શું, તો તેમનો જવાબ હતો આઝાદ. સ્વતંત્રતા અને તેમનું સરનામું પૂછ્યું તો કે જેલ. મહાભારત મહાભારતીની લાડકવાયની આ તેવર જોઈ જજનો વાઢો તોય પણ લોહીનો નીકળે તેવી સ્થિતિમાં મૂકી દીધો. સરળ અને આધુનિક ભાષામાં કહે તો જજનો ઈગો હટ થઈ ગયો અને બાળક આઝાદને પંદર કોરડા મારવાની સજા ફટકારવામાં આવી. રામ જો તેનું રૂવાડું પણ ફરક્યું હોય તો એક એક કોડે ભારત માતાના નામ સાથે જન્મ થયો અને ચંદ્રશેખર આઝાદ અંગ્રેજ સરકારના જજ સામે આપેલા ફરમાન અનુસાર ચંદ્રશેખર આઝાદને સજા આપવા હાજર કરવામાં આવ્યા. એક, બે, ત્રણ એમ એક પછી એક કોરડા ફૂલ જેવા કુમળા શરીર પર પડતા ગયા અને આઝાદને શુરાતન પણ સામે ઉપડ્યું. દરેક કોરડે ભારત માતા કી જયના નારા લગાવતો એ બાળ આઝાદમાં ભારતીને કેટલો રૂડો લાગતો હશે તેની કલ્પના પણ ન થઈ શકે. આ અદમ્ય વીરતા જોઈ જાણે અંગ્રેજોને મોજ આવી હોય તેમ સજા ભોગવવાના બદલામાં તેમને ત્રણ આના આપવામાં આવ્યા. પણ આ ત્રણ આના તે જેલરના મોઢા પર મારીને આ ચંદ્રશેખર આવ્યા. આ નવા ચંદ્રશેખરનો જન્મ થયો. ચંદ્રશેખર આઝાદનો આજે પણ દુનિયા આખી તેમની એ જ નામથી ઓળખે છે. એના એ નામ સામે આવતા જ મૂછોને વળ દેતા એક ડાલામથા ક્રાંતિકારીનો ચહેરો સૌ કોઈને યાદ આવી જાય છે. નમસ્કાર.